Vadodara માં એમએસ યુનિવર્સિટીની પ્રખ્યાત ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના વિદ્યાર્થી નવરાત્રી દરમિયાન અનોખી રીતે ગરબા રમીને માતાજીની આરાધના કરે છે. વર્ષોની પરંપરા મુજબ માઇક કે લાઉડસ્પીકરના ઉપયોગ વગર ગરબા ગાઈને તેમની અનોખી શૈલીના ગરબાનો આનંદ માણે છે. ફેકલ્ટીના વિદ્યાર્થીઓ, પૂર્વ શિક્ષકો, પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા હાર્મોનિયમ, ઢોલ અને ખંજરી જેવા વાદ્યોની ધૂન પર ગરબા ગવડાવે છે અને વિશિષ્ટ 6, 8, 12 અને 16 સ્ટેપ્સના ગરબા રમીને માતાજીની ભક્તિમાં આનંદ મેળવે છે, જે તદ્દન અલગ અને અન્ય લોકો માટે અનુસરવા મુશ્કેલ છે.
सभी को नमस्कार। ये हम फैकल्टी ऑफ फाइन आर्ट्स की हमारी जो गरबा है, बहुत विख्यात है और आज तो बहुत सारे लोग आए हुए, शनिवार है, मुंबई से, पुणे से बहुत सारे लोग आए हुए, सो एवरीबॉडी is enjoying. और ये हमारी जो परंपरा है, वो बच्चों से ही ऑर्गेनाइज़ किया जाता है और बच्चे ही खेल रहे हैं, आज का बच्चा या पुराना जो पास आउट है students. So for us it's a proud moment to celebrate Navratri.
Students પણ જે એલ્યુમિનાય સ્ટુડન્ટ્સ છે કે નવા સ્ટુડન્ટ્સ પણ જે આવે છે, જે ફોરેન સ્ટુડન્ટ્સ છે કે ગુજરાતથી બહારના છે, એ લોકોને આપણે એક મહિના પહેલાંથી પ્રેક્ટિસ કરાવીએ છીએ. ગ્રાઉન્ડ બી તે પોતે એ લોકો ક્લીન કરે છે, ગ્રાઉન્ડને બી પ્રિપેર કરે છે અને એ રીતે એ લોકો કોલેજથી પણ, ઇન્સ્ટિટ્યૂટથી, સંસ્થાથી પણ કનેક્ટ થાય છે અને એ રીતે એમનું પાર્ટિસિપેશન કરે છે.
અમે લોકોએ એક મહિના પહેલાંથી ગ્રાઉન્ડ ક્લિનિંગ સ્ટાર્ટ કર્યું હતું. પહેલાં અને બીજા વર્ષવાળાઓએ ગ્રાઉન્ડ ક્લિનિંગ પછી અમારે અહીંયા ગરબાની પ્રેક્ટિસ એક મહિના પહેલાંથી ચાલુ થઈ ગઈ હતી. અલગ અલગ જાતના અહીંયા ગરબા શીખવાડવામાં આવ્યા અમને અને આજે અમે અહીંયા કરી રહ્યા છે. અહીંયા એકદમ ઓથેન્ટિક સ્ટાઇલથી નાના ગ્રાઉન્ડમાં ઢોલ તાસરાઓથી કરવામાં આવે છે, એ બી કોલેજના જ બહુ સુપર સિનિયર્સના દ્વારા, એટલે વધારે મજા આવે છે.
मेरा नाम विहान रावत है। मैं भोपाल, मध्य प्रदेश से यहाँ पे आया हूँ। फाइन आर्ट्स अभी फर्स्ट ईयर में ही हूँ। तो यहाँ पे मतलब गरबा तो आप सबने पूरे जहाँ भर में फेमस है, बट यहाँ पे जैसे ट्रेडिशनल गरबा होता है वो बहुत अलग है और इसमें हमें हर चीज़ बिल्कुल स्टेप बाय स्टेप एक एक चीज़ ध्यान से सिखाई है और स्टेप्स भी यहाँ पे बहुत अलग डिफरेंट चलते हैं। जैसे यहाँ पे 8 चलता है, फिर नॉर्मल दो टाइप के आर्ट होते हैं, सुंदर आर्ट होता है, फिर नॉर्मल आर्ट होता है। यहाँ पूजा के टाइम पे अलग गरबा होता है जो सिर्फ सिर्फ और सिर्फ पूजा के ही टाइम पे होता है, 6 स्टेप्स का।